ભાભરમાં ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે રેલી યોજાઈ. આજે 14મી એપ્રિલ એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ. દેશનું સૌથી મોટું માનવ લેખિત બંધારણ ઘડી દેશના વિવિધ સંપ્રદાયો, ધર્મો, જાતિઓ અને ભાષાઓ રૂપી મોતીઓને એક દોરામાં પરોવવાનું કામ જેમણે કર્યું એ વિરલ વ્યક્તિત્વ એટલે કે બાબા સાહેબ આંબેડકર. તેમની 134મી જન્મજયંતિ મેવાસી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર BR Ambedkar સમિતિ ભાભર દ્વારા આજે ભાભર ગાય સર્કલથી સુથાર નેસડી સુધી બાઇક રેલી યોજાઈ હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સૌથી મહત્વપૂર્ણ યોગદાનમાં એક ભારતીય બંધારણનો મુસદ્દો તૈયાર કરવાનું હતું, જેમણે જાતિ પ્રથા નાબૂદ કરી અને તમામ નાગરિકોને સમાન અધિકારો સુનિશ્ચિત કર્યા. સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી અને સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવા માટે નીતિઓના અમલીકરણ તરફ કામ કર્યું હતું. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વ્યાપકપણે ભારતીય બંધારણના પિતા અને સામાજિક ન્યાયના ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે. તેમના ઉપદેશો અને વારસો ભારતીયોની પેઢીઓને ભેદભાવ સામે લડવા અને વધુ સમાન અને ન્યાય સમાજ બનાવવાની દિશામાં કામ કરવા પ્રેરણા આપતા રહે છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
આજે 134મી બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર BR Ambedkar શિક્ષણ સમિતિ ભાભર દ્વારા ગાય સર્કલ થઈ ભાભરના જાહેર માર્ગો ઉપર થઈ અને એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યાંથી ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે ત્યાં બાબા સાહેબની પ્રતિમા છે, ત્યાં એમને ફૂલહાર કરી, વંદન કરી અને ઉજવણીનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો.